Dhoran seven project pravruti book, પાના નંબર પચાસ, પ્રોજેક્ટ pravruti એકવીસ, kachra Mathi sonu. રોજિંદા જીવનમાં તમારા ઘરમાં એવો કચરો નીકળતો જ હશે જે કચરાપેટીથી લઈને ગામના ઉકરડા સુધી પહોંચતો હશે. આમાં કાગળ, ચાની ભૂકી, શાકભાજી અને ફળના છોતરા કે અન્ય એંઠવાડની સામગ્રીનો સમાવેશ પણ થતો હશે. શાળાના મિત્રો, કુટુંબના સભ્યો કે ગામના પરિચિત લોકોને મળી આ પ્રકારના તમારા ઘરના કચરાને માટી સાથે ભેળવીને કુદરતી ખાતર કઈ રીતે બને તેની માહિતી મેળવી કુદરતી ખાતર બનાવો. તમે બનાવેલ ખાતર તમારા ઘરના બગીચા કે કુંડામાં નાખી તેની અસરકારકતા ચકાસો. શાળામાં વર્ગ સમક્ષ તમે બનાવેલ આ કુદરતી ખાતરનું પ્રદર્શન કરો. કુદરતી ખાતર બનાવતી સંસ્થાની મુલાકાત લઈ વિશેષ માહિતી ભેગી કરી શકાય. કુદરતી ખાતરના ફાયદા જાણવા માટે ખેડૂતની મુલાકાત લો. કુદરતી ખાતર માટે તમારા ઘરની કઈ કઈ કચરાની સામગ્રી માટી સાથે ભેળવી તે અહીં જણાવો. સૂકા પાંદડા, શાકભાજીની છાલ, વધેલો ખોરાક, મકાઈના દાણા કાઢ્યા પછીના જે ડુંડા વધે એ, ફળોની છાલ, ઘાસ અથવા તો નીંદણ, વધારાનું જે ખડ હોય તે, કાગળના ટુકડા, પ્રાણીઓના છાણ, ફૂલ, છોડ જે નકામા હોય તે ભેળવી અને પછી આપણે કુદરતી ખાતર બનાવ્યું. પ્રવાહી કુદરતી ખાતર બનાવતા કોઈ ખેડૂતની મુલાકાત લો, જેમાં પ્રવાહી કુદરતી ખાતર તૈયાર કરવાની અને તેના ઉપયોગની વિગત નોંધો. ખેડૂતની મુલાકાત લેવાની છે, ખેડૂતની સાથે ચર્ચા કરવાની છે અને પછી આપણે તેને પ્રશ્ન પૂછવાનો છે કે પ્રવાહી કુદરતી ખાતર કેવી રીતે બને અને તેની નોંધ અહીં કરવાની છે. પાણીમાં પાંચથી દસ ટકા જૈવિક ખાતર ઓગાળો. એક એકર દીઠ બસો પચાસ લીટર પ્રવાહી ખાતર વાપરી શકાય. ખાતર વાપરવાનો ગાળો પંદરથી વીસ દિવસનો હોવો જોઈએ.
જૈવિક ખાતર લેવાનું, પાણીનો જથ્થો નેવું ટકાનો રાખવાનો અને દસેક ટકા તેમાં જૈવિક ખાતર નાખી તેને ઓગાળવાનું છે. અને કેટલા પ્રમાણમાં આ ખાતર વાપરી શકાય તેની માહિતી આપણે મેળવી તો એક એકર જમીન હોય તેમાં તમે બસો પચાસ લીટર પ્રવાહી ખાતર નાખી શકો. અને ખાતર કેટલા સમયગાળા પછી ફરીથી નાખી શકાય તો પંદરથી વીસ દિવસનો સમય જાય, ફરીથી આપણે ખાતર વાપરી શકીએ. જૈવિક ખાતર કાંઈ નુકસાન કરતા છે નહીં, તેથી આપણને તેમાંથી ઘણી બધી ફળદ્રુપતા, ફળદ્રુપ જમીન મળશે, પાક હશે તેમાં આપણને ઘણી બધી આવક મળી રહેશે. કુદરતી ખાતરના ફાયદા શું છે તે જાણવા તમે કોની મુલાકાત લીધી તેનું નામ લખો. મેં કુદરતી ખાતરના ફાયદાઓ જાણવા માટે સવજીભાઈ પટેલના ખેતરની મુલાકાત લીધી. તમે જે ખેતરની મુલાકાતે જાઓ તે ખેડૂતનું નામ અહીં તમારે લખવાનું છે. કુદરતી ખાતરના તમે જાણેલા ફાયદા લખો. કુદરતી ખાતર જરૂરી પોષક તત્વો પૂરા પાડે છે, માટીની જળધારણ ક્ષમતામાં વધારો કરે છે. કુદરતી ખાતર જમીનને ફળદ્રુપ બનાવે છે. કુદરતી ખાતર રાસાયણિક ખાતરની સરખામણીએ સસ્તું છે. કુદરતી ખાતર પ્રદૂષણ ફેલાવતું નથી. કુદરતી ખાતર છોડને રોગો અને જીવાતો સામે વધુ પ્રતિરોધક બનાવે છે. કૃત્રિમ ખાતરથી શું નુકસાન થાય છે જણાવો. તે જમીનને સખત બનાવે છે, જેથી ખેડમાં મુશ્કેલી ઊભી થાય છે. કૃત્રિમ ખાતરના વધુ પડતા ઉપયોગથી જમીનમાં રહેલા પોષક તત્વોનું પ્રમાણ ઘટી જાય છે. ખોરાકનો સ્વાદ, સુગંધ, કલર, મીઠાશ વગેરેની ક્ષમતામાં ઘટાડો થાય છે. કૃત્રિમ ખાતર જમીનને પ્રદૂષિત કરે છે.